વિશ્વની સૌથી મોટી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નેતાઓ અને વીઆઈપીઓની ચહેલ પહેલ વધતી હોય છે, ત્યારે હવે દર્ભાવતી ખાતે નવું વિશ્રામ ગૃહ આજે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. ડભોઈ શિનોર ચોકડી ખાતે અદ્યતન સુવિધાઓ સાથે બનેલ નવીન વિશ્રામ ગૃહનું ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે બનાવેલા આ વિશ્રામ ગૃહમાં ત્રણ વીવીઆઈપી રૂમ તેમજ એક ડાઇવિંગ અને એક કોન્ફરન્સ હોલ તૈયાર કરાયો છે. નગરની ઝાંખી કરાવતો દર્ભાવતી વિશ્રામ ગૃહમાં રૂમના નામ કિલ્લાઓ ઉપરથી રાખવામાં આવ્યા છે, તો નગરની અને તાલુકાની ઐતિહાસિક ઇમારતોની છબી પણ લગાવવામાં આવી છે. ડભોઈ દર્ભાવતી નગરના મહેમાન બનતા વીવીઆઈપી અને સરકારી તેમજ રાજનેતાઓના વિશ્રામ હેતુ સરકાર દ્વારા જૂના વિશ્રામ ગૃહને સાથે સાથે અદ્યતન નવા રૂમ અને ડ્રાઇવિંગ તેમજ કોન્ફરન્સ હોલ નવું વિશ્રામ ગૃહ બનાવવામાં આવ્યું છે. બે કરોડ અઠ્યાવીસ લાખના ખર્ચે તૈયાર થયેલા વિશ્રામ ગૃહનું ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના ડીઈઈ અક્ષર જોશી સહિત માર્ગ વિભાગના કર્મચારીઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઐતિહાસિક દર્ભાવતી નગરની ઝાંખી કરાવતું વિશ્રામગૃહ આ ત્રણ કિલ્લાઓના નામે રૂમ રાખવામાં આવ્યા છે, જ્યારે કોન્ફરન્સ હોલ, ડાઇવિંગ હોલ સહિત પ્રવેશ દ્વારા ઉપનગર અને તાલુકાની ઝાંખી કરાવતી છબીઓ દર્શાવવામાં આવી છે.
આજરોજ ડભોઈ નગર દર્ભાવતી ખાતે નવીન સર્કિટ હાઉસ, કારણ કે અત્યાર સુધી જેને વિશ્રામગૃહ તરીકે ઓળખવામાં આવતું હતું ને જેના રૂમોની વ્યવસ્થા પણ વિશ્રામગૃહ જેવા જ હતા, આજે ખરેખર સર્કિટ હાઉસ બન્યું છે. હું ખાસ કરીને પૂર્વ આરએનબી મંત્રી પૂર્ણેશભાઈ મોદીનો આભાર માનીશ, કારણ કે એમણે અહીંયા એકવાર વિઝિટ લીધી અને વિઝિટ લીધાના અઠવાડિયામાં જ એમણે બે કરોડ અઠ્ઠાવીસ લાખનું બજેટ મંજૂર કર્યું અને એ બજેટના આધારે જ આજે આ ભવ્ય સર્કિટ હાઉસ બન્યું છે. જે સર્કિટ હાઉસમાં સૂટ રૂમો બનાવવામાં આવ્યા છે, કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે, પેન્ટ્રી અને ડાઇનિંગ હોલ બનાવવામાં આવ્યો છે. બહારથી કોઈ વીઆઈપીઓ આવે, મિનિસ્ટરો આવે, આઈએએસ આઈપીએસ અધિકારીઓ આવે તો એ પણ અહીંયા રોકાઈને એમને પણ અનુકૂળતા પડે એ તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ કરવામાં આવી છે.
હું આરએનબીના અધિકારી અમારા એક્ઝિક્યુટિવ નાયકાવાલા અને ખાસ કરીને ડેપ્યુટી એન્જિનિયર અક્ષય જોશીને અભિનંદન કે કોઈપણ આર્કિટેક્ટ કે એન્જિનિયરને રોક્યા વગર સરકારી અધિકારી પણ આવી રીતે સુંદર કામગીરીને કરી શકે છે અને સુંદર વ્યવસ્થાઓ ઊભી કરી શકે છે, ત્યારે આનો સદુપયોગ થાય એવી અપેક્ષા રાખું.